બોલો.
મોટી વાત.
હાલો, શાક લઈ લ્યો.
બોલ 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 તો પૂજા.
એ બેન, અહીં આવો તો.
બોલ બોલ બોલ. શાક લેવું છે?
શાક લેવું છે? ના.
હાલો, બોલ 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 તો ખરી. બોલ.
હાલો, લઈ લો, લઈ લો. શાક લેવું છે? હા.
હેઠું ઉતાર બોલ. પાછો ઉતાર. બોલ હવે.
આ કોબી કેટલાની છે?
દસ કિલો.
દસ કિલો.
બોલો, વધારે ઓછું બોલ.
આ રીંગણા
બોલ. સારી સારી બોલ.
દસના વીસ. પછી ટમેટા, આ ગાજર,
બોલ.
આ દૂધી, પછી આ
લઈ લે હવે બે ત્રણ શાક. હાલ લે ભાઈ.
આ દૂધી કેટલાની છે? દસની. આ ફુલાવર, કોબી તમારે હું અને આ
તમારે શું લેવું એમ પૂછ.
બસ. મજા ઉડી રહી.
શું લીધું? હવે આ ઉપાડી.
હવે આ બાજુ આવ.
શાકભાજી લઈ લો. એ બેન, આયો હતો. શાકભાજી કેટલાની? આ કેટલાનું?
જો બધાય લે બસ.
આ કેટલાનું?
દસ.
બોલ. રીંગણા લઈ લે. આ ગાજર, આ બટેટા કિલો. આ રીંગણો ને આ આવડા આવડા કેટલા રૂપિયાનું છે મારું?
લે લે, હવે મારી સામું જોવે ભાઈ.
અલે, એ મારું. હાલો, પૈસા એ આપી દો પૈસા.
હાલો, એને કે કાંટે લઈ લો કાંટે.
કેટલા રૂપિયાનું છે?
એ બધાય આમ જોખીમ દ્યો કેરી નો.
દસને કિલો. પછી આવડો એપલ,
થોડુંક જોરથી બોલો.
પછી આવડો એપલ અઢીસો.
પચીસનું કહી દે.
એપલ પચાસ પચાસ.
પચાસ કિલો એપલ.
લેવો પૈસા.
પછી આમાં મોળો.
શાક કાપો, હાલો.
હાલો, શાક કાપો બધાય. રીંગણા, બટેટા, ટમેટા. હાલો હાલો, વઘારો.
એ બોલી
મોટું પેલું પેટી વાળું.
પૈસા કઈ
આ તો લોટ લોટ બાંધો.
હવે લોટ બાંધો, જો ગણું કરો.
હવે આમ હવે આમ કરી દો.
કરવા.
હવે રોટલા. જો આમાં હાથ વગોય. હવે થાળી લ્યો,
થાળી લો,
રોટલો મૂકો, રોટલી મૂકો,
રોટલો મૂકો, રોટલી મૂકો.
એક મિનિટ.
કોબી મોરો સંભારો કરવો જોઈએ ને, કાકડી ને બધું. હાલો, આમ આમ અહીંયા કાકડીને એનો સંભારો, પછી શાક એક વાટકમ નાખો. થાળી બનાવો સરસ. પછી એ જમવા બેસો.
મમ્મા, રોટલી પડીન.
શાક તો બહુ મસ્ત છે.
જમવા માંડો હવે.
સુવાદ આવે છે? શેનું શાક છે?
ભીંડાનું, ભીંડાનું નહીં,
હા, સરસ સરસ.
બટેકાનું,
હવે દાળ ભાત લ્યો.
દાળ ભાત.
ભાવે ને દાળ ભાત?
મમ્મી, ભાત તો બનાવ્યા નથી.
તને ભાવે? ભાત બની ગયા ક્યારના. બનાવ્યા નથી. પાણી પી લે.
હવે સુઈ જાઓ.
હવે ઉઈ જાઓ, ઉઈ જાઓ પછી.
હાલો વિરાજ, તું ચાર બોટલ લેતા આવ જા.
વિરાજ. ચાર પાંચ ચાર પાંચ એક
રોટલું પૈસા.
ગણજીને કેટલી થઈ?
ચાર, એક, બે, ત્રણ.
ગણ. સરસ, બેસી જા. ત્યાં જગ્યાએ વયો જા જા. હાલો હવે પર્વ ઊભો થા.
ચલો ભાઈ, જાઓ.
તું બે ઓલા બે શું પાંચ ડીશ લેતો આવ જા.
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ, તાલી પાડો બધા.
ચાલીસ ચાલીસ.
હાલો નિર્વા, બીજા બીજા તું ત્રણ રમકડા લેતી આવ.
બે, ત્રણ.
સરસ, તાલી પાડો બધા.